આપ જોઈ રહ્યા છો બાલા બહુચર માતાજી માણસાની આરતી અને આ આરતીના આપ દર્શન કરી રહ્યા છો, નિહાળી રહ્યા છો. માણસા ગામ મધ્યે બિરાજતા કેન્દ્રીય ગૃહમંત્રીના કુળદેવી બાલા બહુચર માતાજીના દર્શન, એની આરતી અને તેનો દિવ્ય નજારો આપ જોઈ રહ્યા છો. આપ સર્વને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ અને રક્ષાબંધન આપની ખૂબ સારી જાય. આજે પૂર્ણિમાના દર્શન આપ કરી રહ્યા છો અને માતાજીની સર્વ લોકો ઉપર કૃપા વરસે. અને પૂજારીજી અત્યારે આરતીના આપને દર્શન કરાવી રહ્યા છે. આપ આ દર્શન નિહાળી રહ્યા છો. માતાજીના મંદિરની અંદર ભવ્ય મંદિર બનાવેલું છે અમિત શાહ સાહેબે અને ગામના અનેક લોકો સવારથી રાત સુધી માતાજીના આશીર્વાદ મેળવી રહ્યા છે. અને આપ જે દર્શન કરી રહ્યા છો અત્યારે માતાજી હાજરા હાજર બિરાજે છે અને સર્વની મનોકામના પૂર્ણ કરે, સર્વને સુખ આપે. પૂર્ણિમાના જે આ દર્શન જે છે એની અંદર સર્વને સુખ મળે, સર્વને શાંતિ મળે, સર્વ આરોગ્ય મેળવો. Big Modi T V at the rate Atul Adiya. Thank you dear.